સુરતના શ્યામધામ મંદિરથી સ્વામીનારાયણ મંદિર સુધી પરમ પૂજ્ય સંત શ્રી શામજી બાપુની બેતાલીસમી પુણ્યતિથિ મહોત્સવને લઈ શોભાયાત્રા નીકળી હતી. શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ યુવક મંડળ આયોજિત પરમ પૂજ્ય સંત શ્યામજી બાપુની બેતાલીસમી પુણ્યતિથિ મહોત્સવની ઉજવણી લઈ શ્યામધામ મંદિરથી લઈ સ્વામીનારાયણ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં ભક્તો દ્વારા રાસ ગરબા સાથે ઢોલ નગારા વગાડ્યા હતા અને તો મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા, જ્યારે પાંચસોથી સાતસો જેટલા ભક્તોએ પ્રસાદ પણ અપાયું હતું. તો આયોજનમાં ત્રીસ વર્ષથી કરાતું હોવાનું આગેવાનોએ જણાવ્યું હતું.
આપનું નામ?
મારું નામ કાંતિભાઈ ગરનાળા છે. અમે વરાછા રોડ પર ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ યુવક મંડળનું એક સંચાલન કરીએ છીએ અને આજે ભક્તભૂષણ પૂજ્ય શામજી બાપુ સત્તાધારવાળાની બેતાલીસમી પુણ્યતિથિનું એક અતિ ભવ્ય આયોજન અમે કરેલ હતું, જેમાં સવારથી શામજી બાપુની પ્રતિમાનું પૂજન કર્યું હતું. પાદુકા પૂજન પછી શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, જે શોભાયાત્રા પૂર્ણ થયા બાદ અતિ તમામ લોકોએ અહીંયા અમે પ્રસાદનું આયોજન કરેલું, જેમાં પ્રસાદ લીધો હતો. સાધુ સંતોને અમે પ્રસાદ પીરસી અને એક દક્ષિણા રૂપે પોતા તમામને જે સત્તાધારની પરંપરા મુજબ આયોજન કરેલ હતું, જે આજે અમે પૂર્ણ કરેલ છે.
મારું નામ જયુ ટાંક છે.
કઈ રીતનું આજનું આયોજન છે?
surat શ્યામધામ મંદિર ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા યુવક મંડળ દ્વારા પરમ પૂજ્ય ભક્તભૂષણ શ્રી શામજી બાપુની બેતાલીસમી તિથિનું આયોજન હોશભેર અને હર્ષોલ્લાસ સાથે સુરતથી કરવામાં આવેલું છે.
કેટલા વર્ષોથી આયોજન કરો છો?
આશરે ત્રીસેક વર્ષથી surat શ્યામધામ મંદિર ખાતેથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને અનેક સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે. સાથે સાથે ભોજન પ્રસાદની પણ અહીંયા હોશભેર વ્યવસ્થા કરવામાં આવી છે, જેની સૌ નોંધ લેવી.